જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે માવજીભાઈના છે. તેમના બળદની જોડ વેચવાની છે. તેમનું ગામ છે ધોણાતી, તાલુકો ભુજ અને જિલ્લો કચ્છ. માવજીભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમના ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ તમારા બળદના વીડિયો વેચવા અથવા ચોકથી યુટ્યુબમાં મૂકવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
મોર તારી સોનાની ચાંદ, મોર તારી સોનાની ચાંદ, મોર તારી રૂપાની પાંચ, એવો સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવાન જા એવો.